જીવનદાસ ખોજાની વાર્તા લઈએ કે ગોપાલાલજીએ વચનામૃતમાં આજ્ઞા કરી છે ને કે જીવનું આ જન્મે નહીં તો આવતા જન્મે ઉદ્ધાર તો ઠાકોરજી ત્રણ ત્રીજા જન્મે તો કરે જ છે. એ વિશેની આ વાર્તા છે કે જીવનો ઉદ્ધાર તો ઠાકોરજીને હાથ છે, એકવાર શરણે આવે છે તો. શરણે આવવાનો ભાવ થયો છે ત્યારથી જ એનો ઉદ્ધાર ઠાકોરજીના હાથ છે. એ પ્રસંગ આપણે લઈએ ગુણમાલ ભક્તમાલ વૈષ્ણવ બાવીસમાં જીવનદાસ ખોજા, એનો આગલા જન્મની વાર્તા છે અને પછીના જન્મની પણ વાર્તા છે. આ વાર્તામાં બધું આવી જશે. શ્રી ઠાકોરજી પોતાના જનનો કદી પણ વિસાર પોતાના જનોને કદી પણ વિસારતા નથી. ગમે તેવી હલકી યોનિમાં હોય તો પણ છેવટે તેનું સુધારે જ છે. એ સાચો લાભ લેવા માટે જ આ ઉત્તમ દેહ મળી છે, તો એવા પ્રભુને ભૂલી જિંદગી નકામી કોણ ગુમાવે? પ્રસંગ હવે શરૂ થાય છે કે સોરઠમાં કાલાવડ ગામમાં માધવદાસ કરીને નાગર બ્રાહ્મણ રહેતા હતા. એ રઘુનાથજીના સેવક હતા. સેવા પધરાવી રૂઢી રીતે શ્રી ઠાકોરજીને લાડ લડાવતા. પોતાના સ્ત્રીને પણ ઠાકોરજી ઉપર અત્યંત સ્નેહ હતો. પોતે ગામના રાજા હતા, પૈસો તો સારી સારો એવો હતો, પણ પોતાને કાંઈ સંતાન નહોતું. એવામાં એક દિવસ ઉત્સવનો દિવસ આવ્યો. માધવદાસની સ્ત્રી જળ ભરવા ગઈ. ગામમાં તો એક જ કૂવો છે, એટલે સ્ત્રી જળ ભરવા ગઈ છે ત્યાં આગળ બીજી સ્ત્રીઓ વાતો કરે છે. એકા બીજી વાતો કરે છે, આ સ્ત્રી સાંભળે છે કે એને દરેક પ્રકારનું સુખ છે પણ એક બાળકની ખામી છે. આ બે સ્ત્રીઓ વાત કરે છે માધવદાસની સ્ત્રી વિશે, એ સાંભળે છે. એ સાંભળીને બીજી સ્ત્રીએ કહ્યું, ફકીરાણીએ કહ્યું કે જો મારા ફકીર પાસે આવે તો તેને દીકરો અપાવું. હવે આ વાત સાંભળીને પેલીને તો દીકરાની બહુ ઈચ્છા છે જ, એટલે એ ફકીરાણી પાસે જાય છે અને કહે છે કે ચાલો આપણે ફકીર પાસે જઈએ. ફકીરાણી ફકીર પાસે લઈ જાય છે. ફકીરને ખબર આપીને કહે છે કે હિન્દવાણી આવી છે, એને દીકરો જોઈએ છે. એમ કહીને માધવદાસની સ્ત્રીને ફકીર પાસે લઈ ગઈ અને ફકીરે માધવદાસની સ્ત્રીને કીધું કે તમને તમારો ઠાકોર દીકરો દેશે અને એ વખતે હું કહું એમ કરજે. એ પ્રમાણે ફકીરે વચન આપ્યું અને માધવદાસના સ્ત્રી ખુશી થતા થતા ઘરે ચાલ્યા. અત્યારે આ વાર્તા આ ફકીરની છે, એ આપણે ધ્યાનમાં લેવાનું છે કે આ ફકીર જ જીવનદાસ આવતા જન્મમાં થવાના છે. એટલે ખાસ કરીને આ ફકીરને ધ્યાનમાં રાખીને જ આપણે મુદ્દા લીધા છે. વાર્તા બહુ મોટી છે, પણ માત્ર આપણે આ ફકીરની વાર્તાને જ ધ્યાનમાં લેવાની છે. હવે આ ફકીરે કીધું કે તમને તમારો ઠાકોર દીકરો દેશે અને એના પછી નવ મહિના થયા અને દીકરો આવ્યો. ભગવદ ઈચ્છા એ પુત્ર નવ વર્ષનો થયો. માધવદાસ તો વૈષ્ણવ છે. ગામોગામ પત્રિકા લખીને માંડવો બાંધવાનું તૈયારી કરે છે અને વૈષ્ણવને તેડાવ્યા છે. ગોકુળના ગોકુળથી રઘુનાથજી પધાર્યા. એમના સંગમાં પ્રભુ શ્રી ગોપાલાલ પણ પધાર્યા છે. નાના એવા છે ગોપાલાલજી, રઘુનાથજીની સાથે ગોપાલાલજી પણ પધાર્યા છે. હવે ઘરે આટલું બધું ઉત્સવ ચાલે છે, વૈષ્ણવ બિરાજ્યા છે, સામૈયા થાય છે, ઠાકોરજી પધાર્યા છે, ગોપાલલાલજી કીધા રઘુનાથજી સાથે. એવામાં આ સ્ત્રીને યાદ આવ્યું કે મારે તો જેણે દીકરો દીધો છે એમને મને કીધું તું કે હું કહું એમ કરજે, તો મારે ત્યાં જવાનું થયું જવાનું છે. એટલે ફકીર પાસે જાય છે અને કહ્યું કે તમારા કહેવાથી મારે ત્યાં દીકરો આવ્યો છે અને એ નિમિત્તે અમે ખર્ચ કરીએ છીએ, અને વળી ગોકુળથી શ્રી ગુસાઈજી પણ પધાર્યા છે અને વૈષ્ણવો પણ અપાર છે. ફકીરે વિચાર કર્યું કે મને એ જગતના પતિ એવા શ્રી ઠાકોરજીના દર્શન તો કરાવો. હવે આમને તો અન્યાશ્રય કર્યો, પણ જેમનો અન્યાશ્રય કર્યો એમને આપણા ઠાકોરનો આશરો કરવો છે. એટલે એ ફકીરને મનથી ઠાકોરજીનું શરણ લેવાનો ભાવ થયો છે. એટલે કહે છે કે જગતના પતિ એવા ઠાકોરજીના દર્શન તો કરાવો. એ વાત કરીને પોતે રાણી સાથે જવા તૈયાર થયો, એટલે કે માધવદાસની સ્ત્રી સાથે જવા દર્શન કરવા તૈયાર થાય છે. ફકીર બહાર ઊભો રહ્યો અને માધવદાસના સ્ત્રીએ માધવદાસને વાત કરી કે બહાર ફકીર આવ્યો છે, એને ઠાકોરજીના દર્શન કરવાની ઈચ્છા છે. ત્યારે માધવદાસે જઈને શ્રી રઘુનાથજીને વાત કરી કે ફકીર આપના દર્શન કરવા આવ્યો છે. ત્યારે રઘુનાથજીએ કહ્યું કે જે આવવા દ્યો. ત્યારે વૈષ્ણવો કહેવા લાગ્યા, કૃપાનાથ, એ તો અસુર છે, ફકીર છે, એમનું કામ પણ એ રીતનું છે, એટલે એ અસુર કહ્યા. ત્યારે રઘુનાથજી કહે, એને આવવા દ્યો, એ ખાતાનો જીવ છે, એ ખાતાનો જીવ છે. એટલે ત્યારે જ ભાવ થયો ને, જેમણે અન્યાશ્રય જેનો કર્યો એને આપણા ઠાકોરજીનો આશ્રય કરવો છે, એટલે ખાતાનો જીવ થયો તો જ ભાવ થાય. એ રઘુનાથજી એને આવવા દેવાની હા પાડે છે. ફકીરે આવીને રઘુનાથજી તથા ગોપાલાલજીના દર્શન કર્યા. મનમાં ઘણો જ આનંદ આવ્યો. વિનંતી કરવા લાગ્યા કે હે જગતારક કૃપાનિધિ, આ દીન સેવકને દયા લાવીને તમારો કરો, મારો ઉદ્ધાર થાય એમ કરો. એ સાંભળી રઘુનાથજી ઘણા ખુશ થયા અને કહ્યું કે તું ધીરજ ધર, હમણાં તારો કાળ આવ્યો છે. આવતા જન્મમાં ગોપાલાલજીના સુત શ્રી ગોપેન્દ્રજી જામનગરમાં પધારીને તારો નિસ્તાર કરશે. એટલે હજી તો ગોપાલાલજી નાના છે, ગોપાલાલજી પછી ગોપેન્દ્રલાલજી ભૂતલ પર પ્રાગટ્ય લેશે અને એ જામનગરમાં પધારીને તારો નિસ્તાર કરશે, એ તારા આવતા જન્મે. એ ત્યારે જ કહી દીધું રઘુનાથજીએ. એ સાંભળી દર્શન કરીને ફકીર ઘરે જાય છે અને ત્યાં એનો કાળ આવે છે. પછી આવતો જન્મ ખોકિયા ગામમાં ખોજાને ત્યાં અવતર્યો. એટલે હવે આ ફકીર આવતો જન્મ વૃત્તિ પણ એવી જ છે, ફરીવારના જન્મમાં પણ એવી જ રીતની વૃત્તિ, એવી જ રીતનું કર્મ કે રાજાને ત્યાં લહિયાનું કામ કરે છે, પણ અસુર વૃત્તિને લઈને લૂંટફાટ ઘણીવાર કરે. ઘણો માથાભારે માણસ, રાજાનો માનીતો, એથી કાંઈ કહી શકાતું નહીં. પોતાના સંગમાં કેટલુંક સૈન્ય લઈને પશ્ચિમના કેટલાક રાજાઓને હરાવીને જીત મેળવીને રાજાનો ઘણો જ માનીતો થયો હતો. એટલે કે પોતે ને પોતે લડાઈ કરવા જાય અને રાજાને જીતી લઈને બધું લૂંટીને લઈ આવે પાછું, એટલે રાજાને તો ગમતું હતું. અને હજુરી કારભારી થયો. પૂર્વજન્મના કેટલાક અધૂરા કર્મો પૂરા થવાનો સમય આવ્યો.
એટલે કે જેટલું એને ખરાબ કરવાનું હતું એ હવે બધું પતવા આવ્યું, થઈ ગયું હવે બધું. હવે એને પૂર્વજન્મની વાત યાદ આવી. એના માટે એ શોધ કરવા માટે રસ્તો લીધો કે ક્યાંક ગુસાઈ ગામમાં આવે એને લૂંટી લઈએ. એટલે હવે વૃત્તિ તો લૂંટવાની છે. જો આપણે આવે છે ને કે પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય, એની વૃત્તિ જે છે ને એ સાથે સાથે ગઈ, આસુરી વૃત્તિ. હવે શરણે જવા માટે પણ વૃત્તિ તો આસુરી જ છે કે એને લૂંટી લઈએ ગોકુળના ગુસાઈ. એવી રીતે કેટલાક સમય ગયો અને ઠાકોરજીએ પોતાના જનની સુધી લેવા વિચાર્યું. એટલે ઠાકોરજી તો જો ભૂલતા જ નથી. જીવ પોતાની વૃત્તિ ભૂલતો નથી, ખરાબ વૃત્તિને ભૂલતો નથી, અને ઠાકોરજી પોતાનું ઐશ્વર્ય ભૂલતા નથી. ઠાકોરજી કેટલા દયાળુ છે એ ભૂલતા નથી. પોતાની જનની સુધી લેવા વિચાર્યું. સંવત સત્તરસો ને અગિયારની સાલમાં શ્રી ગોપેન્દ્રલાલજી જામનગરમાં પધાર્યા. વૈષ્ણવે સામૈયા કરીને ગામમાં પધરાવ્યા. એ વખતે જીવન બેઠો છે. એથી કામદાર ધનજીને પૂછ્યું કે એ કોણ છે અને આટલા બધા દમામથી કેમ લઈ જાય છે? કામદાર ધનજીએ કહ્યું કે ગોકુળના કનૈયા છે અને તેમને શ્રી મહાલખમાના ઘરે પધરાવી જાય છે. જેને શરણે લે છે એનો તત્કાલ દુઃખ દૂર થાય છે. ત્યારે જીવન કહેવા લાગ્યો કે જો એ મને નામ દઈને બોલાવે ને તો સાચું માનું. એવો વિચાર કરીને પોતે ત્યાં ગયો. એટલે હજી ઠાકોરજીની પરીક્ષા કરવી છે અને નમવા જાય છે ત્યાં જ ગોપેન્દ્રજીએ કહ્યું, જીવન આવો, બેસો. એટલે ઠાકોરજીએ એમનું નામ લઈ લીધું ભાઈ. એ સાંભળતા જ જીવનના ભાગ્ય ખુલી ગયા અને તેને મૂર્છા આવી ગઈ. એટલે ઠાકોરજીનો વચનામૃત, વચનનું અમૃત કાનમાં પડ્યું, એ ભેગી જ મૂર્છા આવી ગઈ અને એને ઘરે લઈ ગયા. એટલે હવે તો ત્યાં આગળ પ્રથમ મુલાકાત તો આ જ પ્રકારની હતી કે મૂર્છા ખાઈ ગયા છે અને બધા એને ઘરે લઈ ગયા છે. એક મુહૂર્ત મૂર્છા રહી અને સુધી આવી ત્યારે ચાકરને કહેવા લાગ્યો કે મા લખમાના ઘરે શ્રી ઠાકોરજી ઠાઠમાઠથી બિરાજતા હશે, ચાલો ત્યાં દર્શન કરવા જઈએ. એટલે હવે પાછું એને ત્યાં જવું છે, કેમ કે એકવાર ઠાકોરજીની વાણી સાંભળી લીધી, હવે પછી ઠાકોરજી વગર ન રહેવાય. પણ વૃત્તિ તો કેવી છે, વૃત્તિ તો એવી ને એવી જ રહી. એટલે ખોટું શ્રીફળ અને ખોટી કોરી વિશેષ ખાતરી કરવા માટે લીધી. એકવાર તો એને ખાતરી થઈ ગઈ કે નામ દઈને બોલાવે તો માનું, એ તો ખાતરી થઈ ગઈ. નામ સાંભળીને મૂર્છા પણ આવી ગઈ, પણ હજી આસુરી વૃત્તિ તપાસ કરવાની, ઠાકોરજીની પરીક્ષા કરવાની વૃત્તિ જતી નથી. એટલે હજી પરીક્ષા કરવી છે, એટલે ખોટી કોરી અને ખોટું શ્રીફળ લઈને લખમાને ઘરે આવી જાય છે અને કહેવા લાગે છે કે મારે શ્રીજીના દર્શન કરવા છે. વૈષ્ણવ કહે અત્યારે સમય નથી, ઠાકોરજી બેઠકે પધારશે ત્યારે આવજો. એથી જીવન શ્રી ઠાકોરજીના ઉતરા ઉતારે આવીને વાટ જોઈને બેઠો. ઉત્થાપનના સમયે શ્રી ગોપેન્દ્રજી ત્યાં પધાર્યા. તેથી જીવને શ્રીફળ અને કોરી ધરી. ગોપેન્દ્રજીએ શ્રીફળ સુત કરવા ભંડારીને આપ્યું અને કોરી વૈષ્ણવ સોરી વટાવ આપી.
જીવન મનમાં વિચાર કરવા લાગ્યો કે આ ઘડીએ મારી ફધેતી થશે, પણ શ્રીફળ તો તદ્દન સારું નીકળ્યું. એ શ્રી ગોપેન્દ્રજીને ધરીને, શ્રી ઠાકોરજીને ધરીને વૈષ્ણવે પ્રસાદ વાંટ્યો. કોરી પણ સાચી નીકળી. એ જોઈને જીવન આશ્ચર્ય પામ્યો અને સાક્ષાત પૂર્ણાનંદ પુરુષોત્તમ સ્વરૂપ છે એમ જાણીને ઠાકોરજીને વિનંતી કરવા લાગ્યો કે હે કૃપાળુ, હવે આપનો જ આધાર છે, હવે મારા ઉપર કૃપા કરીને મારો નિસ્તાર કરો. આ આપના દાદાજીનું વચન છે. જો પૂર્વની સ્મૃતિ થઈ ગઈ કે જ્યારે ફકીરના જન્મમાં હતો, ગયા જન્મમાં ફકીર હતો, ત્યારે આપના દાદાજીએ મને વચન આપ્યું હતું કે ગોપેન્દ્રલાલજી ઉદ્ધાર કરશે. એટલે હવે એ ઠાકોરજીને કહે છે કે આ આપના દાદાજીનું વચન છે, મને હવે તજશો નહીં. હે અલબેલા, દયાના ધરનાર, મન મને પાપીને સુખ આપો. હું મહાભૂલથી ભરેલો છું, પાપોથી ઘેરાયેલો, તમારા શરણે લઈને સેવક કરો. પ્રભુ, હું હવે આપનો આપનો સાથ નહીં છોડું. જ્યાં જ્યાં ત્યાં મને સાથે રાખો, મારો માને અનુગ્રહ કરો, સંસાર સફળ કરો. એ પ્રમાણે અનેક પ્રકારે ઠાકોરજીના ચરણમાં પડીને વિનંતી કરવા લાગ્યો. આંખોમાંથી અશ્રુની ધારો વહે છે. એ જોઈને દયાના ધરવાવાળા શ્રી ઠાકોરજીને દયા આવી અને શુદ્ધ લેવા માટે નગરના પંડિતોને બોલાવીને કહ્યું કે આને હિન્દુ કરો. ગોપેન્દ્રલાલજીની લીલા પણ છે ને. ગોપેન્દ્રલાલજીએ બધા પંડિતોને બોલાવ્યા કે આ તો મલેચ છે, આને હિન્દુ કરો. પંડિતજીને પણ ખાતરી કરાવે ને કે ભાઈ તમારી પંડિતા આને હિન્દુ કરવામાં છે, એટલે બોલાવે છે. શ્રી ઠાકોરજીએ નગરના પંડિતોને બોલાવીને કહ્યું કે તમે શાસ્ત્રમાં કંઈ જીવનની શુદ્ધિ થાય એવી રીત શોધી કાઢો. એ આજ્ઞા સાંભળીને મહાન વિદ્વાન પંડિતો શાસ્ત્ર પુરાણમાં તપાસ કરવા લાગ્યા. બધા ગ્રંથો જોયા પણ એ રસ્તો મળ્યો નહીં. કેમ કે પંડિત પંડિતની પંડિતાઈ ક્યાં સુધી? શાસ્ત્ર સુધી. અને ઠાકોરજી તો પોતે છે બધું બનાવવાવાળા, એ ઠાકોરજી પાસે તો કોઈ જીતી ન શક્યા. ગોપેન્દ્રજી કહે, બ્રહ્મપુરાણના બોતેરમા અધ્યાયમાં જુઓ. એ જોઈને પંડિતો કહેવા લાગ્યા, કૃપાનાથ, આપ સર્વ વિધિના કરનાર છો, ચાહો તે કરી શકો, પણ અમારાથી તો મામદા એટલે કે મુસલમાન હિન્દુ થઈ શકે નહીં, કારણ કે જીવતા જીવના આ દેહનો અગ્નિ સંસ્કાર તો કરવો જોઈએ, તો જ એની શુદ્ધિ થાય. એટલે કે બ્રાહ્મણો એમ કહે છે કે જ્યાં સુધી આ દેહને શુદ્ધિ ન થાય ત્યાં સુધી એ મલેચ્છ યોનિમાંથી નીકળી ન શકે, મામદા હિન્દુ ન થાય. પણ એ શક્તિ અમારામાં નથી, આપ પોતે જ એની ઉપર કૃપા કરો તો થાય. એટલે કે અન્યથા કર્તુમ પણ ઠાકોરજી, કર્તુમ અકર્તુમ અને અન્યથા કર્તુમ પણ ઠાકોરજી, કોઈ ન કરી શકે એ ઠાકોરજી કરે. એટલે આ બધા જાણી ગયા કે આ બધું આપ જ કરી શકો એમ છો. એથી ગોપેન્દ્રજી કેટલાક વૈષ્ણવો સહિત જીવનને સ્મશાનમાં લઈ ગયા. ત્યાં એક મોટી ચિતા ખડકી, એમાં જીવનને અગ્નિ સંસ્કાર કર્યો. ત્યાં પછી બધા મંદિરે આવ્યા. હવે આ જો જીવનને ઠાકોરજી પર ભરોસો છે, ઠાકોરજી આજ્ઞા કરી એમ કર્યું અને જીવનને અગ્નિ અગ્નિ સંસ્કાર કર્યું. સંધ્યા સમય થયો ત્યાં શ્રી ઠાકોરજી વૈષ્ણવો સહિત પાછા સ્મશાનમાં આવ્યા અને જીવનને સજીવન કર્યો. હવે જે પંડિતોએ કીધું એ પ્રમાણે પણ ઠાકોરજીએ માન રાખ્યું કે અગર જો અગ્નિ સંસ્કાર થાય તો જ એ મામનો હિન્દુ થઈ જાય. એવી રીતે ઠાકોરજીએ આ પ્રમાણે પણ કર્યું અને બતાવ્યું. જીવન સહિત શ્રી ઠાકોરજીના સામૈયા કરીને વૈષ્ણવો જીવનને સજીવન કરે છે અને જીવન સહિત ઠાકોરજીના સામૈયા કરીને વૈષ્ણવો ગામમાં પધરાવી લાવ્યા છે. એક ઠોરીમાં ગૌમૂત્ર તથા ગાયનું છાણ વગેરે ભરીને એના જીવનનો જીવનને નાખ્યો છે અને કોઠીના સાણેથી તાણી કાઢ્યો. એ વખતે જીવનના માથામાંથી ચોટલી નીકળી ત્યારે કહેવા લાગ્યા, જયન જીવન શરણે લીધો સકળ શાસ્ત્ર વિચાર, વેદ વર્ચિત વર્ણ કીધો નિજજન નિસ્તાર. એટલે કે ત્યારે જીવનને બ્રાહ્મણ કરી દેખાડ્યા ઠાકોરજીએ, હિન્દુ કરી દેખાડ્યા, હિન્દુ થયો એ સાબિત કરી બતાડ્યું, બધાને દેખાડી બતાવ્યું ઠાકોરજીએ કે અન્યથા કર્તુમ સમર્થ છે. જીવન બેઠો થયો અને પોતાની સર્વ સમૃદ્ધિ, વાડી, બંગલા વગેરે સ્થાવર જંગમ સર્વસ્વ ઠાકોરજીને અર્પણ કર્યું અને હાથ જોડીને વિનંતી કરવા લાગ્યો જે આ જીવને હવેશી આજ્ઞા છે. ત્યારે ગોપેન્દ્રજી આજ્ઞા કરી કે જે જામ પણ વૈષ્ણવ છે, એટલે જામ સતા તો ઠાકોરજીના સેવક હતા, તમે પણ વૈષ્ણવ છો, તો તમારાથી બને એટલી રાજ્યમાં સહાયતા કરો એવી આજ્ઞા કરી અને દ્વારકા સાથે તેડીને ગયા. વળતા જીવનદાસને નગરમાં રાખ્યા અને તેના પર અનહદ કૃપા કરી હસ્તાક્ષર સેવન પધરાવી આપ્યું. હવે તો એ ચોટલીવાળા છે, એટલે કે હિન્દુ થઈ ગયા, બધાને દેખતા. તો કીધું ઠાકોરજીએ તો મલેશનો પણ અંગીકાર કર્યો છે, પણ આ તો આ પંડિતોને જો જોવા માટે, પંડિતોને દેખાડવા માટે ગોપેન્દ્રલાલજીએ અન્યથા કરતું કરી બતાડ્યું, એટલા માટે આ બધું કરીને લીલા કરી ગોપેન્દ્રલાલજી અને એમને હસ્તાક્ષર સેવન પધરાવી આપ્યું. આ વાત ઉપરથી આપણે એ જાણીએ છીએ માલાવાલા કે ઠાકોરજી અન્યથા કરતું છે. બીજું, આ જન્મે નહીં તો આવતા જન્મે નિસ્તાર છે, એ વાત આપણને અહીંયા જાણવા મળી. ત્રીજું, ઓલી સ્ત્રીએ અન્યાશ્રય કર્યો પણ જેના દ્વારા અન્યાશ્રય કરાવ્યો આ પણ લીલા જ છે. આ જીવને શરણે લાવવા હતા, સ્ત્રી દ્વારા ઠાકોરજીએ જીવને શરણે લીધો, એ આ બધી ઠાકોરજીની લીલા છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ.